ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મનો ઉદ્ગમ થઈ જાય છે, ત્યારે દુષ્ટોનો વિનાશ માટે હું વિભિન્ન યુગોમાં ઉત્પન્ન થઉં છું. ધર્મગ્રંથોના આધાર પર ભગવાન વિષ્ણુએ 10 અવતાર લીધા હતા. પહેલા 3 અવતાર સતયુગમાં, 4 અવતાર ત્રેતાયુગમાં, 2 અવતાર દ્વાપર યુગમાં અને હવે અંતિમ અવતાર કલ્કી, જે આ કળયુગમાં અવતરિત થશે. ભગવાન વિષ્ણુએ વિશ્વ કલ્યાણ તથા ધર્મની રક્ષા કરવાના ઉદ્દેશથી ધરતી પર કેટલાય અવતાર લીધા છે. એમાંથી એમનો આ vaman avatar તેમનો પાંચમો અવતાર હતો. આમ તો ભગવાન વિષ્ણુએ કુલ 24 અવતાર લીધા છે, પરંતુ સનાતન ધર્મમાં આ 10 અવતારોને જ મુખ્ય માનવામાં આવે છે. વિષ્ણુના આ 10 અવતારમાંથી ફક્ત શ્રી કૃષ્ણ અને ભગવાન રામના વિષય પર જ લોકો પૂર્ણ રીતે જાણે છે, પરંતુ બાકી અવતારો વિશે એટલું નથી જાણતા. તો આપણે આજના આ વિડીયોમાં ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર vaman avatar વિશે વિસ્તારથી જાણીશું, કેમ કે એમનો આપણા ધર્મ પર ખૂબ જ અધિક પ્રભાવ છે. vaman avatar ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર હતો, જેને બટુક અવતાર, વામનદેવ, ત્રિવિક્રમ, ઉપેન્દ્ર, બલિબંધન વગેરે જેવા નામોથી જાણવામાં આવે છે. આ અવતારનો મુખ્ય ઉદ્દેશ છે કે રાજા બલિનું માન ભંગ કરવું તથા દેવરાજ ઇન્દ્રને ફરીથી સ્વર્ગલોકનું રાજ્ય પાછું સોંપવાનું હતું. આ અવતાર ભગવાન વિષ્ણુનો પૂર્ણ માનવરૂપી અવતાર હતો. આના પહેલાં એમણે જે પણ 4 પૂર્ણ અવતાર લીધા હતા એ જીવજંતુના રૂપમાં હતા. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની બારસ તિથિના દિવસે, એટલે કે બારસ તિથિના દિવસે ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામનદેવે જન્મ લીધો હતો. તેથી આ દિવસને વામન દ્વાદશીના રૂપમાં ઉજવવામાં આવે છે. હવે તમને જણાવી દઈએ કે રાજા બલિ કોણ હતો. રાજા બલિ ભક્ત પ્રહલાદનો પૌત્ર હતો તથા વિરોચનનો પુત્ર હતો અને એ દૈત્યોના રાજા હતા, જેને તેના પરાક્રમથી ત્રણેય લોકો ઉપર પરાધીન પદ કરી લીધા હતા અને તેનામાં તેના દાદા સમાન દાનવીરતાના ગુણ હતા, પરંતુ અસુરોથી હોવાને કારણે એનામાં અહંકાર પણ હતો. એને તેના ગુરુ શુક્રાચાર્યના સહાયતાથી યજ્ઞનું આયોજન કર્યું હતું. 100મું યજ્ઞ પૂર્ણ થતાં જ એ હંમેશા માટે ઇન્દ્રદેવના આસન પર બિરાજમાન થઈ જા. જ્યારે એને 99 યજ્ઞો પૂર્ણ કરી લીધા હતા ત્યારે દેવરાજ ઇન્દ્ર બધા જ દેવતાઓની સાથે ભગવાન વિષ્ણુની સહાયતા માંગવા માટે તેમના પરમધામ વૈકુંઠમાં ગયા. ત્યાં જઈને દેવરાજ ઇન્દ્રએ તેમની સમસ્યા બતાવી તથા એ પણ કહ્યું કે જો એ 100મું યજ્ઞ પૂરું કરી લેશે તો તેનો અંત કરવો અસંભવ થઈ જશે. તેથી ધર્મ હેતુ તમારો આ ધરતી પર અવતાર લેવો અતિ આવશ્યક છે. ભગવાન વિષ્ણુએ પણ સ્થિતિને ગંભીરતાથી સમજી અને પૃથ્વી ઉપર અવતાર લેવાનો નિશ્ચય કર્યો. ત્યારે રાજા બલિ તેમના ગુરુ શુક્રાચાર્યની સાથે 100મું યજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યો હતો અને ત્યાં જ ભગવાન વિષ્ણુ એક નાના કદવાળા બ્રાહ્મણના અવતારમાં આવી ગયા અને દાન માંગવાની ઈચ્છા પ્રગટ કરી. કેમ કે રાજા બલિ તેની દાનવીરતા માટે પ્રસિદ્ધ હતો, તેથી એણે યજ્ઞ શરૂ કરવાના પહેલાં એ બટુક બ્રાહ્મણને દાન આપવાનો નિશ્ચય કર્યો. એ જ પ્રયોજનથી તેના આશ્રમમાં દ્વાર ઉપર આવેલા એ બટુક બ્રાહ્મણથી ભેટ કરી. ભગવાન વિષ્ણુના વામન અવતારે તેનાથી કંઈક માંગવા પહેલાં સંકલ્પ લેવાનું કહ્યું અને કહ્યું કે જે પણ માંગીશ તે તમારે આપવું જ પડશે. રાજા બલિને તેના ધન સંપત્તિ તથા શૌર્ય પર અહંકાર હતો તથા આ જ શૌર્યમાં તેણે નિર્ણય લીધો. નિર્ણય લીધા પછી તેના ગુરુ શુક્રાચાર્ય ત્યાં આવી ગયા અને એમને વામન અવતારમાં ભગવાન વિષ્ણુને ઓળખી લીધા. એમને તેના શિષ્ય બલિને ચેતવણી આપી કે એ સંકલ્પ ના લે અને યજ્ઞની શરૂઆત કરે, પરંતુ રાજા બલિ એના અહંકારમાં ચૂર હતો તથા એ તેની દાનવીરતાની પાછળ હટે એમ ન હતો. એને તેના ગુરુને કહ્યું કે તેના દ્વાર ઉપર આવેલા કોઈ પણ બ્રાહ્મણને ખાલી હાથે નથી મોકલતો અને જો ત્રણેય લોકોના સ્વામી ભગવાન વિષ્ણુ તેના દ્વાર ઉપર એક વામનના રૂપમાં આવ્યા હોય તો એને કેવી રીતે ના પાડી શકે? આટલું કહીને રાજા બલિએ સંકલ્પ લઈ લીધો કે રાજા બલિના સંકલ્પ લીધા પછી રાજા બલિએ તે બટુક બ્રાહ્મણને તેના માટે કંઈક માંગવાનું કહ્યું. ત્યારે વામનદેવે એના માટે 3 ડગલા જેટલી ધરતી માંગી, જેને રાજા બલિએ સ્વીકાર કરી લીધો. રાજા બલિના સ્વીકાર કરતા જ ભગવાન વિષ્ણુના વામન રૂપે અત્યંત અધિક વિશાળ કરી લીધું તથા સંપૂર્ણ બ્રહ્માંડમાં ફેલાઈ ગયું. વામન અવતારે તેના એક ડગલાથી સંપૂર્ણ પૃથ્વીને માપી લીધી તથા બીજા પગથી સ્વર્ગલોકને માપી લીધી. હવે ત્રીજો પગ રાખવા માટે કોઈ જગ્યા શેષ ન બચી હતી, કેમ કે એ રાજા બલિની સંપૂર્ણ સંપત્તિ ભૂમિ એ તેમને આપી ચૂક્યા હતા.
તેથી એમણે રાજા બલિને કહ્યું કે હવે તું તારું આ વચન કેવી રીતે પૂર્ણ કરીશ? આ સાંભળીને રાજા બલિનો અહંકાર ચૂર થઈ ગયો તથા ત્રીજો પગ રાખવા માટે તેમણે તેમનું માથું આગળ કર્યું. ભગવાન વામનદેવે તેમનો ત્રીજો પગ રાજા બલિના માથા ઉપર રાખીને એનું માન ભંગ કર્યું તથા સિદ્ધ કર્યું કે એમની સામે કોઈ પણ મોટું નથી. એની સાથે જ ભગવાન વામન રાજા બલિથી અત્યંત પ્રસન્ન પણ થયા હતા તથા એમણે ભવિષ્યમાં ઇન્દ્રલોક પ્રદાન કરવા માટે વરદાન આપ્યું. એ પછી તેમને રાજા બલિને પાતાળ લોકમાં મોકલી દીધા તથા સ્વર્ગલોકનું શાસન ઇન્દ્રદેવને સોંપીને તેમના લોક એટલે કે વૈકુંઠ લોક પહોંચી ગયા. વામન અવતારથી આપણને એ શીખ મળે છે કે આપણે સાચા સમય પર જાણે અજાણે કરેલા પાપ અને શારીરિક પરેશાનીથી મુક્તિ મેળવવા ઈચ્છીએ છીએ તો ઈશ્વરના માર્ગે ચાલવાનો માત્ર એક રસ્તો છે. સ્કંદ પુરાણ અનુસાર ભાદરવા મહિનામાં ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવી જોઈએ. વામન બારસના દિવસે વામન અવતારની પૂજા અને વ્રત કરવાથી જાણે અજાણે થયેલા પાપો અને શારીરિક પરેશાનીઓથી મુક્તિ મળે છે. આ વ્રત પરિવર્તની એકાદશીના બીજા દિવસે કરવામાં આવે છે. હવે તમને વામન અવતારની પૂજા વિધિ વિશે પણ જણાવીએ છીએ. આ દિવસે સવારે વહેલા ઉઠી ભગવાનની સ્થાપના સ્થળ ઉપર ગંગાજળનો છંટકાવ કરી પૂજા સ્થળને સ્વચ્છ કરી લેવું. હવે ભગવાન વામનની પૂજા કરવી અને વ્રત કરવાનો સંકલ્પ કરવો. ભગવાન વામનની મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. ભગવાન વિષ્ણુનો અભિષેક શંખમાં ગાયનું દૂધ નાખીને કરો. પછી નિવેદ ધરાવીને આરતી કરો અને પ્રસાદ બધામાં વહેંચો. પૂજા સમાપ્ત થયા પછી આ દિવસે બ્રાહ્મણોને ચાવલ, દહીં અને મિશ્રીનું દાન કરવું જોઈએ. ભાદરવા માસની એકાદશી અને દ્વાદશીના દિવસે અન્નનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અનુસાર ભાદરવા માસના કોઈપણ ગુરુવારે ભગવાન વિષ્ણુના વામન રૂપની પૂજા કરવી જોઈએ. આ દિવસે વ્રત અને પૂજા પછી નાના છોકરાને ભગવાન વામનનું રૂપ માનીને તેમને ભોજન કરાવવું જોઈએ. આજે શ્રદ્ધા અનુસાર જરૂરિયાત લોકોને દાન કરવું જોઈએ. આટલું કરો છો તો તમારી મનોકામના ભગવાન વિષ્ણુ જલ્દી જ પૂરી કરે છે. તો મિત્રો, આ હતી વામન અવતારની કથા, જે ભગવાન વિષ્ણુએ રાજા બલિની અહંકારનો ભંગ કરવા માટે પૃથ્વી ઉપર અવતરિત થયા હતા. તો મિત્રો, આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય વામનદેવ અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.